હા, આયા. આવો. હા, આવો આવો કહી દઉં એટલે અંદર આવી હજુ. અહીંયા. હમ હા, રોટલા કરું છું બાજરીના અને એ આવી ગયો. બેસ હો, બેસ. મોહનને બોલાવી? હા, મોહનને બોલાવો. મોહન તને બોલાવે છે.
મને કઈ લેવા બોલાવે ને?
મોહન ઓઢણી પડી જાય નંખો છે. મોહન આ તો જોજે, લે બસ. હવે તું અંદર આવી એમ કે, અંદર જે રીતે આવ્યો એમ કે છે. મોહન જોઈ રહ્યો. મોહન આ તો રોજ આવું કરે મને. બસ જો તને જવાની જગ્યા હાલતી હતી ને. બોલો મોહન.
કશું બોલો ને.
કશું નહીં બોલું. આ રોટલો નંખ્યો એ ખાઈ લે. રોટલો ખાઈ જા. રોટલો નંખ્યો જ ખાય છે. હા, એ ખાઈ જા. અને હોમું જોજે મારા આમ હોમું જો. ગરમ ને એટલે રોટલો ગરમ છે ને એટલે એવું કરે. ખવાય બાજરીનો રોટલો ચેવો, ભૂખ્યા થયા એ બરાબરનો એટલે. આ બાજુ મોહન ખાય છે. ચો બે જઈ નહીં મોહન? મોહન, શું ખાવાનું છે બપોરના ખાવામાં કહી દે.
ખીચડી, રોટલા અને ચા.
બાજરીના રોટલા, મિક્સ શાક, હવાની વઘારેલી ખીચડી અને મીઠાઈ પેલી પ્રસાદી કાલની લાવેલી નહીં મોહન? અને બાજરીના રોટલા અને રોટલી લોટ પડ્યો છે આટલી રોટલી કરું. દક્ષુભાઈ જેસી માલ લેવા. અને આ બેન જો ઓય આરે બૂન ખોય છે ને અરે અરે ભાઈ ખોય છે. હમણાં અમે બે જણા રોટલા ખોય છે નહીં મોહન? દક્ષુન મોહનના બે બપોરના એક ને એકતાલીસ થઈ. દક્ષુન મોહન બે ખાઈને જ્યાં. હજુ તમારે બધું કામ બાકી છે, બાજરીના રોટલા. હજુ સાહેબ તો આવ્યા નહીં હો. મિક્સ શાક બનાવી દઉં, બધું પડ્યું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે બે વાગે. બે વાગ્યાથી કમ્પ્લીટ. આજ તો ઘરનું કામ બધું કરી દીધું, કારણ કે આજે શું થયું, સવારે ઉઠ્યા અને ઘરનું કામ કર્યું ને પાછા મહેમાનને આવ્યા. એમને કોકના લગ્ન છે ને, અમારા ભોણી નણંદના ભોણિયાની ભોણીનો લગ્ન છે, તે ભોણીઓ અને વહુ બધા આવ્યા હતા. તે ચા પાણી કરાવીને થોડી વાર બેઠ્યો અને મને એમાં મારે અગિયાર સાડા અગિયાર બાર વાગી ગયા. પછી એ જ્યાં એટલે પછી રોધીને ખાધું ને મને એમાં મોબાઈલ લીધો નહીં, એટલે આજ બ્લોગ ઉતર્યો નહીં વહેલા. હવે બે વાગે ચાલુ કરશું બ્લોગ બનાવવાનું.
દક્ષિણ મોહનભાઈ હાલે જ ખાઈને ગયા અને મેં પણ ખાઈ લીધું. અને સાહેબ હજુ આવવાના બાકી છે. જો ઘરકામ તો બધું બાકી છે, એટલે બાકી એટલે ખાલી એવા બપોરના વાસણ, આટલા પોતું ને એવું બધું બાકી છે. અને એમાં પણ રહી જતું હતું ને તે કાલ બહાર જતો તે ચોકે વાળે નતો કશું, ખાલી ઘરમાં સાફ કરી જતી રીતે ચોક નતો સાફ કર્યો. એટલે ચોપે ચોકે સાફ કર્યો આજે અને વાળ્યો ને પાછો ધોયો, એટલે બે વખત થયું ને. અને પાછું મશીને બે વખત આજ તો કર્યું. પહેલાં કપડાં ધોયા, પછી બીજી વખત સોફાનો કવરો ને એવું ધોયું. એટલે આજે મને એમાં બે વાગી ગયા. હજુ સાહેબ આવ્યા નહીં ખાવા. સાહેબ બે અઢી વાગે, અઢી અઢી ત્રણ વાગે જ આવશે ખાવા. તો ઘડી હવે હું બધું કામ કરી લઉં, પછી મળું. અઢી વાગી જાય છે, હું તડકો બેઠી છું. આજે ઠંડી છે ભાઈ, કાલ નથી ઠંડી, આજ ઠંડી છે. જો તડકો ખાઉં છું. સ્વેટર પહેરી દીધું, સ્વેટર ધોઈ તું તે પહેરી દીધું અને તડકો ખાઉં છું. ઉપર તો સુરત દાદા બરાબરના તપ્યા છે, પણ મને ઠંડી લાગતી હતી ઘરમાં એટલે બહાર આવીને બેસી જઈશું. જો સુરત દાદા તો જેવા તપી છે, બરાબરના તપ્યા છે ને, પણ આજ પવન છે ને એટલે પવનના લીધે ઠંડી લાગે છે. નકર આમ તો કાલ તમે જ્યાં હતા ને તો લોભા તે ઈકણ તો ગરમી લાગતી હતી અને આજ ઠંડી લાગે છે. હજુ સાહેબ ખાવા આવ્યા નહીં, સાહેબની રાહ જોઈને બેસી રહી. બપોરના વાગી ગયા છે ત્રણ, હજુ સાહેબ ખાવા આવ્યા નહીં. અને હું અત્યાર સુધી મોબાઈલ જોયો, હવે ઓટા ફેરા મારું છું. તડકો તડકો બેઠી મોબાઈલ જોયો, માથું ઓળાવ્યું. હજુ સાહેબ આવ્યા નહીં. હવે જઉં અંદર, કારણ કે હવે થોડી વાર આરામ કરીએ. સાહેબ શીખર ચાર આવી ખબર નહીં. છોકરા આજે રમવા માંડ્યા. ચલો આપણે એક રાઉન્ડ પૂરો થઈ ગયો, હવે આપણે ઘેર જઈએ. આખો એક રાઉન્ડ મારી અને હવે ઘેર જઈએ છીએ. પેલા ઇસ્ત્રીવાળા કપડાં લેવાના ને પરમદાડ આપી આવી હતી, એ કપડાં લઈ પછી ઘેર જઈએ. હા હા
क्या चाहिए तेरे को?
બોલા બધા છોકરા હેડ્યો, એનો ભાઈ હેડ્યો એટલે રોયો. અલે આ રોયો, આ રોયો તાર ભાઈ. છોકરા જોડે જઈ તે રોવા માંડ્યો તો બધા છોકરા જોડે રમતી હતી ને એવું કરતી હતી, પણ રોવે છે બધા. અને બધા છોકરા જો રમેશી બધા છોકરા જો.
ફોન આવેલો ચાર વાગે.
હાય હાય કર દો બધા, હાય કર દો.
આઈડી આઈડી કે આઈડી.
હા, બધા હાય કહી દો હેડો.
હાય યુટ્યુબ આઈડી.
બધા છોકરા રાજી રાજી થઈ ગયા મારા. હું વિડીયો ઉતારે ને તો ખુશ થઈ ગયા બધા. અને પેલું નાનું બાબુ. તો ચલો, બધા છોકરા ખૂબ ખુશ ખુશ થઈ ગયા મને જોઈ, એટલે કે અમને વિડીયોમાં કાલના વિડીયોમાં ક્યારે ક્લિપ લેજો અને નખજો, તે હવે નંખે કાલે બધા છોકરા જોઈ લેશે. એટલે હવે સારું, ચલો હવે ઘેર જઈએ. ઇસ્ત્રીવાળા કપડાં તો મળે નહીં. આ દરવાજામાં ચો બેસી જઈએ, હવે અમારે નીકળવાનું કઈ રીતે? દરવાજામાં જઈને બેસી જઈએ. આ નીલગાય, ગાંધીનગરમાં તો વોદરા ને નીલગાય ને બધું ચાલુ જ રહેશે, એક એક ચાલુ જ રહે બધું, પશુ ને પંખી ને. તો બેઠો એક અમારી સોસાયટીમાં જ જ્યાં બેઠે, બીજા હસી જ ખરા અમારા ગરીકણનો બધો પોકેટ જાય છે. એ જીવ જીવ જતું રહ્યું. ચલો, આપણે આવી ગયા ઘરે. બગીચામાં ઓટો મારીને એક રાઉન્ડ માર્યો, પછી ઇસ્ત્રીવાળાને તો જ્યાં ઇસ્ત્રીવાળાને તો જે પણ એને કીધું કે અડધા કલાક પછી તમારે કપડાં મળશે. તે કીધું અડધો કલાક હવે બગીચામાં નહીં બે રહેવું, ઘેર જતા રહે. પછી અડધા કલાક પછી પછી ફરી વાર જાય અને પછી લઈ આવી કપડાં. એટલે આમ વાદળા બધું હતું, ટોળું પાછી થોડી વાર બગીચામાં બેઠી પાછી. અને પછી હવે ઘેર આવીશું. ઘેર આવી હવે થોડી વાર બેસીએ, બધું કપડાને વાળવાનું બાકી છે તે કપડાને વાળી દઈએ. પછી રસોઈનો ટાઈમ થશે એટલે રસોઈ કરીશું. એ બધા ચાલુ જ રહેશે. કોણ આવ્યું? લાઈટ કરો બેટા. દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું બનાવ્યું ખાવાનું?
ખીચડી. તાર પપ્પાને કેટલા રે બેટા?
એ તો જ વાર લાગશે, પાંચ મિનિટ.
એવું આવશે ને એવું પેલું રસોડામાં જશું.
ઓ વાવ, પંચદાર કી ખીચડી.
પંચદાર ખીચડી.
ચાલો મારા ઘરે પંચદારની ખીચડી ખાવા. દિંતન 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 દિંતન.
હા, મારો છોકરો તો નાટકો કરે છે કેટલા. આ પાછા આવ્યા હો બે જણા. જો, શું કરો છો બે જણા અંધારામાં?
કેમ લાવો?
માલ કાઢીએ.
અંધારામ. મોહન, મોહન થાક લાગે બેટા? દક્ષુ જો બૂટ વચ્ચે વચ્ચે કાઢે, આવતાય ના ફાવે એ રીતે. સાહેબ તો એક્ટિવા તો બંધ કરે છે. તો મોહન વાગશે પણ એક્ટિવા બંધ નહીં કરતા.
હા લે. કાઢતા નહીં ફાવતું.
કે અંધારું પડે દક્ષિણ કોઈ એટલે. મોહન, મોહન કેટલી ધોઈ દે છે હવે. મોહન પોણી પોણી ના કરતો હવે ભાઈ પ્લેટફોર્મ પર.
મોત.
રાતના વાગી ગયા છે દસ. ઘરકામ કરી લીધું બધું. ખાવામાં ખીચડી ને શાક ને રોટી ને એવું કર્યું હતું, તે ખાઈ લીધું બધાએ. કામ પણ કરી લીધું અને બીજું તો કોઈ સ નહીં હવે. હવે બધા થાક્યા પાક્યા ઊંઘી જશે એટલે મોહન તાળું આપવા જેવો દરવાજા. સારું ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મોહન આવે તાળું વાંખી. મોહન, મોહન દરવાજા વાંકે છે બધા. મોહનનું કામ હવે કમ્પ્લીટ હોય છે બધું, નહીં મોહન? કમ્પ્લીટ દરવાજા બરવાજા વાંકી દે છે મોહન.